દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
તહેવારોની સિઝન શરૂ થતાં સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે છ દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર ઓગસ્ટથી શરૂ થયેલા નેશનલ સિલ્ક એક્સ્પોમાં મહિલાઓના સિલ્કની વિવિધ variety, cotton sari, designer ethnic dress, dress material, home linen એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. પંદરથી વીસ ઓગસ્ટ સુધી ચાલનાર આ નેશનલ સિલ્ક એક્સ્પો સવારે અગિયારથી રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે છ દિવસીય નેશનલ સિલ્ક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ભારતમાંથી એકસો પચાસથી વધુ માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સ દ્વારા તૈયાર કરેલ સિલ્કની વિવિધ variety, cotton sari, designer ethnic dress, dress material, home linen એક જ જગ્યા ઉપલબ્ધ થશે. આ સાથે ચાલીસ ટકા સુધીનો ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે સારી ગુણવત્તાવાળી સાડીઓ, સૂટ અને ડ્રેસીસ છે. ઘણા રાજ્યોના વણકરો દ્વારા તૈયાર કરાયેલા કપડાના કાઉન્ટર એક જ જગ્યા ઊભા કરવામાં આવ્યા છે. બિહાર, આસામ, ઓરિસ્સા, ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિય જાતો અને સાડીઓ અને ડ્રેસ મટીરિયલ રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. સિલ્ક એક્સપો, જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશન છે, જેમાં ગુજરાતની ડબલ ઇકટ હેન્ડમેડ પટોળા સાડી પંદર હજારથી લઈને બે લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે. તામિલનાડુની શુદ્ધ જરી વર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે. ભાગલપુર બિહારના ઘણા વણકરો રેશમ વણાટ માટે પ્રખ્યાત. લગ્નની મોસમ જેવા ખાસ પ્રસંગોએ પહેરવામાં આવતા કુર્તા અને પાયજામા માટે ખાસ હાથથી બનાવેલા ભાગલપુર સિલ્ક અને મોદી જેકેટ ફેબ્રિક પણ મળી રહેશે.
जी, मेरा नाम है मोहम्मद आसिफ और ये नेशनल सिल्क एक्सपो लगा हुआ है महाराजा अग्रसेन भवन सिटी लाइट में। ये पंद्रह अगस्त से लेकर बीस अगस्त तक का लगेगा, चलेगा ये एग्जीबिशन। और ये काफ़ी दिन के बाद ये एग्जीबिशन आ रहा है। इसमें जो आर्टिजन वीवर्स आए हुए हैं, एक छत के नीचे पचास आर्टिजन हैं और पचास के पचास आर्टिजन हाथ की कला की पूरी चीज़ लेके आए हुए हैं। जैसे कि इसमें जो है बनारस की हो गई कतान सिल्क की साड़ी है, जॉर्जेट सिल्क की साड़ी से, मूंगा सिल्क की साड़ी से, उसके बाद जो है गुजरात का पटोला भी है हमारे पास यहाँ पे, और कांजीवरम साउथ का भी है यहाँ पे। ऐसे तमाम सब राज्यों से आर्टिजन्स यहाँ पे आए हुए हैं। तो जो मार्केटों में शोरूम में फिफ्टी थाउजेंड की साड़ी तो यहाँ पे जो है ट्वेंटी थाउजेंड की साड़ी मिल रही है। तो इसमें क्या है, फिफ्टी परसेंट का डिस्काउंट भी मिल रहा है। हम चाहते हैं कि भाई यहाँ के कस्टमर एक बार आए, स्पेशल रक्षाबंधन के लिए ही यहाँ पे सारे आर्टिजन आए हुए हैं जो नई से नई चीज़ बना के लेके आए हुए हैं और अच्छी से अच्छी चीज़ बनाए जो अभी तक शोरूम के अंदर गई नहीं है। और ये चीज़ कस्टमर आए उन्हें बहुत पसंद आएगी। और एक बार हम चाहते हैं कि यहाँ के कस्टमर एक बार विजिट करें, चीज़ को देखें, हंड्रेड परसेंट बहुत पसंद आएगी। एक से एक नई से नई चीज़ आई हुई है।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.